તો તરભના વાળીનાથ ધામ ખાતે જ્યારે દિવ્ય અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે હજારો ભક્તો આ ઐતિહાસિક અને ધાર્મિક પ્રસંગના સાક્ષી બની રહ્યા છે. તાજેતરમાં જ અયોધ્યા ખાતે રામ લલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી અને આ તરફ ઉત્તર ગુજરાતના વાળીનાથ ધામ ખાતે જ્યારે દેવાધિદેવની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે આ પ્રસંગે ચારે દિશામાંથી સંતો, મહંતો અને મઠાધિપતિઓ પણ હાજરી આપવાના છે. ત્યારે આ પ્રસંગની અન્ય શું વિશેષતા છે તે અંગે માલધારી સમાજના આગેવાન એવા દિનેશભાઈ દેસાઈ સાથે પણ અમારી ટીમે ખાસ વાતચીત કરી હતી.
ॐ मृत्युञ्जय परेशान जगदा भयनाशन तव ध्यानेन देवेश मृत्यु प्राप्नोति जीवति।
શબ્દો અલગ અલગ છે પરંતુ લાગણી એક છે. માં કહો કે મહાદેવ, વાત તો એક જ છે. વાળીનાથ ધામનો 900 વર્ષ જૂનો ઇતિહાસ છે અને આ ઇતિહાસ ફરી એકવાર લોકોને અને સાથે સાથે વાળીનાથ મહાદેવના એ ભક્તોને સ્મરણ થવા જઈ રહ્યો છે. વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે અને રોજના લાખો ભક્તો અહીંયા દર્શન માટે આવી રહ્યા છે. ત્યારે આજ માલધારી સમાજની એક ગુરુગાદી પણ માનવામાં આવે છે અને એ ગુરુગાદી જે અહીંયા વાળીનાથ ધામની છે તેના હાલના મહંત જયરામગીરી બાપુ છે કે તેમની દેખરેખ હેઠળ આવડો મોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. મારી સાથે માલધારી સમાજના આગેવાન દિનેશભાઈ દેસાઈ છે. દિનેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First માં. દિનેશભાઈ, પહેલા તો એ જાણવું છે, લોકોને યાદ પણ છે કે વાળીનાથ ધામ જે છે તેનો 900 વર્ષ જૂનો ઇતિહાસ છે. સાક્ષાત ભગવાન શિવ જે છે તે અહીંયા પ્રગટ થયા હતા, પરંતુ 900 વર્ષ પહેલાની વાત અને આજની વાત એ કેવી રીતે જોવો છો? 900 વર્ષ પહેલા જ્યારે એક નાની અમથું મંદિર બન્યું હતું અને આજે એ વિશાળ મંદિર જે છે તે નિર્માણ થઈ ચૂક્યું છે. સોમનાથ મહાદેવ બાદ બીજું મંદિર છે ગુજરાતની અંદર જે મહાદેવનું એ નિર્માણ થઈ ચૂક્યું છે અને એ પણ અહીંયા સાક્ષાત સોમનાથ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ લાગી રહી છે.
જય વાળીનાથ. આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે મંદિર તૈયાર થઈ ગયું છે. 22મી તારીખે એની પ્રાણ પ્રતિષ્ઠા છે. 900 વર્ષનો ઇતિહાસ, એટલે 900 વર્ષ પહેલાં અમારા ગુરુ વિરમગીરી બાપુ અહીંયા ધૂણી ધખાઈ હતી અને એ દિવસથી 13માં અમારા ગુરુ બ્રહ્મલીન બળદેવગીરી બાપુ અને અત્યારના ગુરુ જયરામગીરી બાપુ, નાનું મંદિરમાંથી સ્વયંભૂ નીકળેલી મૂર્તિ આપણે જોઈ શકીએ છીએ. ત્યાં આગળ અલગ અલગ મંદિરો આપણે જોઈએ છીએ. પણ જેમ જેમ સમય બદલાતો ગયો અને જેમ જેમ સમાજની અંદર પણ શિક્ષણનો સ્ત્રોત વધતો ગયો, ધર્મ માટેનું પણ લોકોમાં એક આસ્થા છે. વાળીનાથ મંદિર એ રબારી સમાજની ગુરુગાદી છે, એટલે નવું મંદિર બનાવવાનો સંકલ્પ અમારા ગુરુ બ્રહ્મલીન બળદેવગીરી બાપુએ લીધો, રબારી સમાજે લીધો અને મંદિર તૈયાર થઈ ગયું છે. મંદિર બનાવવાનું જ્યારે નક્કી કર્યું ત્યારે એવો વિચાર આવ્યો કે કઈ ટાઈપનું મંદિર, તો સોમનાથ મંદિર જે સૌરાષ્ટ્રની અંદર આવેલું છે એ સમકક્ષ મંદિર બનાવવાનું નક્કી કરવામાં આવ્યું. પરંતુ અમારા ગુરુજીએ એવું કહેલું કે સોમનાથ મંદિર એક જ્યોતિર્લિંગ મંદિર કહેવાય, એટલે એનાથી થોડું નાનું, એટલે અમે એની હાઇટ 101 ફૂટ જેટલી હાઇટ છે, 275 ફૂટ જેટલી એની લંબાઈ, 165 ફૂટ જેટલી એની પહોળાઈ અને એ જે બંસીપાટ પથ્થર એની કોતરણી હોય, એની નકશીકામ હોય, અલગ અલગ સ્ટેટમાંથી અલગ અલગ રાજ્યના એના કારીગરો હોય, ઓરિસ્સાના કારીગરો હોય, બંગાળના કારીગરો હોય, રાજસ્થાનના કારીગરો હોય, ગર્ભગૃહ એક સુવર્ણ ગર્ભગૃહ બને એ રીતનું આખું આયોજન અને સુવર્ણ કળશો હોય એ રીતનું આયોજન કરી અને જોડે જોડે અમારા ગુરુજીના કુળદેવી હિંગળાજ માતાનું મંદિર હોય, અમારા ગુરુજીના ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર હોય, એ રીતે ખૂબ સરસ મજાનું આ મંદિર તૈયાર થઈ ગયું છે.
દિનેશભાઈ, આ મંદિરની તૈયારી જે છે તે છેલ્લા ઘણા વર્ષોથી ચાલતી હતી. 10 વર્ષ પહેલા એ મંદિરનો સંકલ્પ લેવામાં આવ્યો અને આજે મંદિર નિર્માણ થઈ ચૂક્યું છે. વાળીનાથ ધામ હવે એક માત્ર ને માત્ર મંદિર પૂરતું જ નહીં, પરંતુ શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે પણ આગળ વધી રહ્યું છે. શિક્ષણ ક્ષેત્રે આ સમાજના જે વિદ્યાર્થીઓ જે છે કે તેમને એજ્યુકેશન આપવા માટે પણ આ સંસ્થા જે છે તે પ્રેરિત થઈ ચૂકી છે. હવે
વર્ષો પહેલા અમારા જે ગુરુ છે બ્રહ્મલીન બળદેવગીરી બાપુએ 1964ની અંદર પુસ્તકની પરબ એવું નામ આપી અને ગુજરાતના ગરીબના દીકરાઓ જે સમાજની અંદરથી જેની પરિસ્થિતિ વીક હોય એવા છોકરાઓને ભણાવવાનું આયોજન કરી અને પુસ્તકની પરબ ચાલુ કરેલી. એ પુસ્તકો બાળકો લઈ જાય, આખું વર્ષનો અભ્યાસક્રમ બાદ એ પુસ્તકો પાછા આપે, બીજા વર્ષના જે બાળકો હોય લઈ જાય, એ રીતનું આખું આયોજન કર્યું હતું. અમારા બીજા ગુરુ જયરામગીરી બાપુએ જ્યારે એ ગુરુ બન્યા ત્યારબાદ એમને ગાંધીનગરની અંદર પણ એક રાયસણ કરીને આપણું મંદિર છે, ત્યાં આગળ આપણા 400 બાળકો ભણી રહ્યા છે. રબારી સમાજની રેક સંસ્થાની અંદર પણ હમણાં 1.5 કરોડ રૂપિયા જેટલો ફાળો આપી અને એમાં પણ યોગદાન આપ્યું છે. એટલે આખા ગુજરાતમાં રબારી સમાજને શિક્ષણ માટે બાપુ ખૂબ ચિંતા કરતા હોય છે, દીકરીઓ ભણે અને દીકરીઓ આગળ આવે એના માટેની અવારનવાર એ ચિંતા કરતા હોય છે. આપણા આ કેમ્પસની અંદર પણ એક ખૂબ ભવ્ય અને ખૂબ મજાનું એક ગુરુકુળ પણ બનવા જઈ રહ્યું છે. એટલે શિક્ષણ માટે પણ એ ખૂબ ચિંતા કરતા હોય છે. જોડે જોડે આ જ કેમ્પસની અંદર એક હોસ્પિટલ પણ બની રહ્યું છે, એટલે આરોગ્ય માટેની પણ ચિંતા વાળીનાથ મંદિર કરતું હોય છે.
દિનેશભાઈ, વાળીનાથ મંદિર ટ્રસ્ટ જે છે કે જે હોસ્પિટલ અને શાળા અને મતલબ એજ્યુકેશન સાથે સંકળાયેલું છે, એવી અન્ય કઈ કઈ સેવાઓ જે છે કે જે મંદિર ટ્રસ્ટ દ્વારા આ મંદિરના પ્રાંગણ પરિસરની અંદર જ ચલાવવામાં આવી રહી છે કે જેથી લોકોને એનો લાભ મળે, એ સમાજના લોકોને પણ એનો લાભ મળતો હોય?
અત્યારે કેમ્પસની અંદર જે પણ બહારના જે આખા ગુજરાતમાંથી કોઈ બાળકોને ભણવા માટેની વ્યવસ્થા કરવાની હોય તો પણ આપણું મંદિર કરતું હોય છે. અહીંયા ખૂબ સરસ મજાની ગૌશાળા છે. જે પણ પોતાની ગાયો અહીંયા મૂકવા આવતું હોય તો એને સાચવવાની વ્યવસ્થા અમારી એક વર્ષોની એક પરંપરા છે. અહીંયા અમારું એક લાડકી ગાય પણ એક ફેમસ ગાય હતી અને એક ચમત્કારી ગાય હતી. એ વર્ષોથી એની પરંપરા અને એનો વેલો જે કહેવાય કે એ રીતનું આ વર્ષોથી અહીંયા એક ગૌશાળા ચાલી આવે છે. એક રેમી ઘોડી એ પણ વર્ષોથી એક ચમત્કારિક એક ઘોડી તરીકેને પણ એના ઇતિહાસો છે અને અહીંયા અશ્વશાળા પણ આપણે બનાવેલી છે. ખૂબ સરસ અહીંયા ઘોડા અને ઘોડીઓ પણ છે. અહીંયા ખેતી પણ થતી હોય છે. અને અહીંયા આગળ બીજું એક તમને વાત કરીએ તો કદાચ બીજે ક્યાંય આવું જોવા નહીં મળે. અમારી સંસ્થાની અંદર જમવા માટેની એવી વ્યવસ્થા હોય છે કે રાતે તમે 12 વાગે આવો તો પણ અહીંયા જમવાની વ્યવસ્થા અને એમાં પણ નિઃશુલ્ક, એક પણ રૂપિયો કે અહીંયા કૂપનની એવી કોઈ પ્રથા નથી હોતી. જે પણ મહેમાન આવ્યા હોય, કોઈ પણ ભક્ત આવ્યા હોય, કોઈ પણ દર્શનાર્થી આવે તો એમના અહીંયા જમવાની ફૂલ વ્યવસ્થા રહે એ રીતનું આયોજન. લોકોને રહેવા માટે અતિથિ ભવન પણ ખૂબ સરસ અહીંયા બનાવ્યું છે. એટલે કોઈ પણ દર્શનાર્થીને ક્યાંય તકલીફ ના પડે એ રીતનું આપણે આયોજન કર્યું છે.
દિનેશભાઈ, એ પણ જાણવું છે કે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન કેટલા સંતો મહંતો અહીંયા હાજર રહેવાના છે અને સાથે સાથે જે આમંત્રિત મહેમાનો છે કે જે 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બપોરે 12 વાગ્યે 39 મિનિટે ગર્ભગૃહની અંદર જ્યારે તેમની વિધિવત રીતે પૂજા અર્ચના જ્યારે કરવામાં આવશે ત્યારે દેશના વડાપ્રધાન તો છે જ, પરંતુ તેની સાથે સાથે કેટલા લોકો પણ તે ઉપસ્થિત રહેવાના છે અને સાથે એ દિવસે ભક્તોનું મેળાવડો જે છે તે પણ અહીંયા જોવા મળશે. તો એ આશરે ભક્તો રબારી સમાજના જે આસ્થાનું કેન્દ્ર છે ત્યાં પણ કેટલા લોકો ઉપસ્થિત રહેવાના છે?
વાળીનાથ મંદિર એ એક અખાડાની જગ્યા છે, રબારી સમાજની ગુરુગાદી છે. પણ અમારા જે ગુરુ છે જયરામગીરી બાપુ, એ પોતે કૈલાસમાં ભણેલા છે અને આખા ભારતના સાધુ સંતો જોડે એમનો નાતો છે. એટલે ચારે ચાર જગતગુરુ શંકરાચાર્યો પણ હાજર રહેવાના છે. આખા દેશમાંથી જે મઠાપતિ કહેવાય કે જે એ લોકો પણ હાજર રહેવાના છે. આખા ભારતમાં અખાડાના જે સાધુ સંતો છે એ પણ અહીંયા હાજર રહેવાના છે. જોડે જોડે દેશના વડાપ્રધાન પણ રહેવાના છે, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ રહેવાના છે, બધા જ રાજકીય આગેવાનો રહેવાના છે. અમે જોડે જોડે અમારા સમાજના આગેવાનો તો ખરા, પણ આખા ગુજરાતના અલગ અલગ સમાજના આગેવાનો એમને પણ અમે આમંત્રણ આપ્યું છે અને અમે તમામ સનાતન પ્રેમી લોકોને પણ આહવાન કરીએ છીએ કે આવો, આ શિવજી આપણા બધાના છે અને આપણે બધા સાથે મળી અને આ કાર્યક્રમને ભવ્ય અને દિવ્ય બનાવીએ.
દિનેશભાઈ, દેશનું એવું પહેલું મંદિર જે છે જે અહીંયા વાળીનાથ ધામની અંદર નિર્માણ થઈ રહ્યું, કે એક એવું શિવલિંગ જે છે જેને સાક્ષાત ચાર ધામની જાત્રા જે છે તેની સાથે સાથે 12 જ્યોતિર્લિંગ જે છે ત્યાંના પણ તેને દર્શન અને ત્યાં વિધિવત પૂજન અર્ચન જે છે તે શિવલિંગની સાથે લઈ જઈને કર્યું છે, એનું એક મહત્વ પણ છે ખાસ.
અમારા જે ગુરુ છે જયરામગીરી બાપુ, એમને વિચાર આવ્યો કે આ શિવલિંગની સ્થાપના કર્યા પહેલા બારે બાર આપણા ભારતના જ્યોતિર્લિંગ એના પણ ત્યાં આગળ આપણે દર્શન કરાવીએ, ત્યાં પૂજન અર્ચન કરાવીએ. એટલે ઘણી જગ્યાએ જવાનું સૌભાગ્ય મને પણ પ્રાપ્ત થયું છે, હું પણ સાથે હતો. આખા ભારતની અંદર મેં સનાતન ધર્મનો પ્રચાર કર્યો. ત્યાં આગળ અમે પૂજા અર્ચના કરાવી, સરકારનો પણ ખૂબ સપોર્ટ મળ્યો. જોડે જોડે ચારે ચાર ધામ આપણા બદ્રીનાથ, જગન્નાથપુરી, રામેશ્વરમ, દ્વારકા પણ અમે ગયા અને આખા ગુજરાતની અંદર અમે આ શિવલિંગની યાત્રા કાઢી હતી. એમાં પણ જોડે રહેવાનો મને એક મોકો મળ્યો હતો. મેં જોયું કે રબારી સમાજ, માલધારી સમાજ તો ખરો જ, પણ જોડે જોડે તમામ સમાજના લોકો આ શિવલિંગના દર્શન કરવા માટે આવતા હતા અને તમામના અંદર એક ભાવ, એક ઉત્સાહ હતો અને શિવજીને વધારવા માટે તમામ લોકો આતુર હતા.
દિનેશભાઈ, મહાદેવની જ્યારે પૂજન અર્ચન કરવામાં આવે છે ત્યારે આપણા પુરાણોની અંદર, શાસ્ત્રોની અંદર પણ કહેવાય છે કે સૌથી મોટો યજ્ઞ એટલે અતિરુદ્રીય મહાયજ્ઞ, અને એ યજ્ઞ ઉત્તર ગુજરાતની પાવન ભૂમિ તરભધામ ખાતે થઈ રહ્યો છે. એ યજ્ઞશાળા જે છે તેને પણ બનાવવામાં વિશેષ કારીગરો જે છે તેને બહારથી બોલાવવામાં આવ્યા હતા અને લગભગ 4 મહિના જેટલો સમયગાળો તેની પાછળ પણ વીત્યો હતો. એ જે આખી યજ્ઞશાળા બનાવવામાં આવી છે, કેટલા યજમાનો તેની અંદર ભાગ લેવાના છે, આહુતિઓ ઉમવાના છે અને એ વિશેષ પૂજન અર્ચન જે છે તે કરવાના છે.
આ જે ધામ છે એ દેવોના દેવ મહાદેવજીનું ધામ છે અને મહાદેવજીનું ધામ હોય, એની પ્રાણ પ્રતિષ્ઠા હોય, એટલે અમારા ગુરુજીએ કહ્યું કે આના માટેનો યજ્ઞ આખો અલગ, વિશિષ્ટ અલગ હોવો જોઈએ અને 15,000 કરતાં પણ વધારે લોકો એક સાથે આહુતિ આપે એ રીતનું આખું આયોજન કર્યું છે. અહીંયા આગળ જે જે આચાર્યશ્રીઓ છે એ પણ બધા ખૂબ વિદ્વાનો છે અને એમના દ્વારા આજે વિશ્વ રેકોર્ડ કરવા અમે જઈ રહ્યા છીએ કે 15,000 કરતાં પણ વધારે લોકો અહીંયા આહુતિ આપશે. અને તમે જોઈ શકો છો કે 16મી તારીખથી જે કાર્યક્રમ ચાલુ થયો, સવારે 7, 7:30થી પબ્લિક ચાલુ થાય છે અને રાત્રે 2-2 વાગ્યા સુધી અહીંયા આપણે જે કાર્યક્રમો કરતા હોય એના માધ્યમથી લોકો અહીંયા હોય, લાખોની સંખ્યામાં લોકો અહીંયા પ્રસાદ આરોગતા હોય છે અને ખૂબ વ્યવસ્થિત, ખૂબ ડિસિપ્લિનથી લોકો અહીંયા આગળ બધા જ દર્શન કરતા હોય છે, શાંતિથી ભોજન કરતા હોય છે અને શાંતિથી આ યજ્ઞનું કામ પણ ચાલતું હોય છે. એટલે આ બધા ભગવાનના આશીર્વાદ હોય છે, આ વાળીનાથ ભગવાનના આશીર્વાદ છે કે આટલી બધી પબ્લિક આવતી હોય, ક્યાંય કોઈને તકલીફ ના પડે એ રીતનું બધું જ આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે.
દિનેશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.
જય વાળીનાથ.
આતા દિનેશભાઈ દેસાઈ માલધારી સમાજના એક આગેવાન છે અને તરભધામ ખાતે તેમને હર હંમેશ તેઓ સેવા આપવા માટે તત્પર હતા. જ્યારે આ શિવલિંગની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે થઈ રહ્યો છે એ શિવલિંગને પણ 12 જ્યોતિર્લિંગની સાથે સાથે ચાર ધામની યાત્રા જ્યારે કરાવવાની હતી ત્યારે તેમને પણ એ સૌભાગ્ય પ્રાપ્ત થયું, તેમને પણ એ મોકો પ્રાપ્ત થયો કે તેની સાથે રહીને ગુજરાતના તમામ તીર્થસ્થાનોએ જઈને શિવલિંગની પૂજન અર્ચન પણ કરવામાં આવે. દેશનું એ પહેલું માત્ર મંદિર કહી શકાય કે જ્યાં આ પ્રકારની શિવલિંગની જે છે તે ચારધામની સાક્ષાત યાત્રા પણ કરાવવામાં આવી અને જ્યોતિર્લિંગના દર્શન અને પૂજન અર્ચન પણ કરવામાં આવ્યું.